સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના વ્યારા, ડોલવન સહિતના તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે જે પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી 2004-05ના વર્ષમાં હાઈ લેવલ કેનલનું એક નિર્માણ કર્યું હતું અને આજે 20 વર્ષ વીતવા છતાં આ કેનાલમાં જમીન ગુમાવનાર કેટલાક ખેડૂતો તેમની જમીનના વળતરથી વંચિત છે અને જેના પગલે આજે તેઓ એકત્રિત થઈ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જણાવી દઈએ કે તાપી જિલ્લામાં બનેલા હાઈ લેવલ કેનાલમાં વળતરથી વંચિત ખેડૂતોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આશરે 20 વર્ષ થવા છતાં હાઈ લેવલ નહેરમાં જે જમીન ગુમાવનાર ખેડૂતોને વળતર ન મળતા તેઓ એકત્રિત થઈ અને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તેમની માંગ છે કે જલ્દી સંતોષાય, એમની માંગ જલ્દી સંતોષાય એવી માંગ કરી છે અને તેમની માંગ આવનારા 25 દિવસમાં જો ન સંતોષવામાં આવે તો જલ્દ આંદોલન કરવાની ચીમકી પણ આવેદનમાં ખેડૂતોએ ઉચ્ચારી છે.
હા, મારું નામ કમાભાઈ જનાભાઈ ચૌધરી, રહેવાસી ભોજપુર દૂર. જમીન આવી છે મારે ગળદ ગામમાં. 2004થી જમીન સંપાદન કરીને હાઈ લેવલ કેનલની એ લોકોએ આ જમીન સંપાદન કરેલી અને અમને આજ દી લગી 2025 લગી કે અમને પૈસા મળ્યા નથી. અને હાઈકોર્ટનો જજમેન્ટ છે, એનો પણ પરિપત્ર આવ્યો છે કે જે હાઈકોર્ટના હુકમ પ્રમાણે એ લોકોને 4 ગણું વળતર ચૂકવી આપવાનું ખેડૂતોને જાહેર કરેલ છે 2022-23માં, પણ આજ દી લગી અમને કોઈ જવાબ નથી આપતા અને અમારું કંઈ વળતર આપ્યું નથી. હવે પછી અમને સરકારશ્રી તરફથી હુકમ થયેલા છે તે પ્રમાણે અમને બિન વચોટિયા કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, એ સૂત્ર છે કે આ આપણા માન્ય સાહેબ મોદીજીનું, તો તે જ પ્રમાણે અમને સંપૂર્ણ અમારી જમીન ગયેલી છે તો ખેડૂતોને વળતર જે કાંઈ સરકાર તરફથી આપવામાં આવે છે તે અમને મળવું જોઈએ. વચેટિયો અમને વકીલ પણ જોઈતો.
મારું નામ લક્ષ્મણભાઈ લલ્લુભાઈ ગામિત, ગળત. અને 2005માં અમારી જમીન સંપાદન કરવામાં આવેલી અને અમારી પાસેથી 7/12ની નકલ માગી અને ટૂંક સમયમાં પૈસા મળી જાય એવી અમને ખાતરી આપેલી એ લોકોએ. પણ અત્યારે હાલની તબક્કે 20 વર્ષ થઈ ગયા ત્યાં હતું અમને કંઈ વળતર મળ્યું નથી. અહીંયા વ્યારા બી ઓફિસમાં કેટલા ધક્કા ખાધા છે, Surat પણ ગયા, Surat પણ કોઈ જવાબ આપતા નથી, હરખો જવાબ અમને મળતો નથી. અને અમારું ગળત ગામ જ ખાલી અમને બાકાત રાખેલું છે, બીજી જગ્યા ઉપર પૈસા મળી ગયેલા છે અને અમને બાકી રાખેલા છે. એટલે વારંવાર અમે રજૂઆત કરવા માટે આજે પણ અમે આવ્યા છીએ.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે, જો અમને પૈસા નહીં મળે તો અમારી જમીન પાછી.
અમિત, સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું.
તાપી જિલ્લાના ખેડૂતો સાથે સરકાર અન્યાય કરી રહી છે. ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનલ, જેમાં 2004-05માં જમીન સંપાદન કરવામાં આવી હતી અને ખેડૂતોને વારંવાર સરકાર દ્વારા એવી સૂચના આપવામાં આવે છે કે તમારા એવોર્ડ સુધારવામાં આવી રહ્યા છે અને ઘણી વખત એવું કહેવામાં આવે છે કે તમને 4 ગણા રકમ અમે ચૂકવી આપીશું. આજે 2025નું વર્ષ ચાલે છે, હજુ સુધી ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર મળેલ નથી. જ્યારે સરકારે એમની જમીન સંપાદન કરી લીધી હોય, 20 વર્ષથી ખેતીથી એમને વંચિત રાખ્યા હોય, તેમણે તાત્કાલિક ધોરણે એમને જે કંઈ પણ વળતર આપવાનું થતું હોય તે આપી દેવું જોઈએ. પરંતુ સરકાર જાણી જોઈને આદિવાસી ખેડૂતોને કાયમ માટે હેરાન કરે છે, અન્યાય કરે છે અને જેના માટે આજે અમે આવેદનપત્ર આપવા જવાના છે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છે કે જો સરકાર અમારી જે જમીન સંપાદન કરી છે એનું વળતર આપી શકતી ન હોય તો ફરીથી અમારી જમીન અમને આપી દેવામાં આવે, કારણ કે અમે જમીનથી વહાણા થયા અને અમને વ્યારાથી સુરત, સુરતથી કલેક્ટર ઓફિસ, કલેક્ટર ઓફિસથી વેર ટુની ઓફિસ આવી રીતે ધક્કા ખવડાવે છે. જ્યારે અમારી પાસે જમીન લેવામાં આવી ત્યારે અમે તો લોકહિત માટે અમે જમીન આપી હતી અને અમને વળતર મળશે એવી આશા હતી, પરંતુ અમારી કોણીએ ગોળ લગાવી દેવામાં આવ્યો છે, અમને લોલીપોપ આપવામાં આવ્યો છે. જો સરકાર અમને દિન 25 સુધીમાં